टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જો તમે ડેટિંગ એપ યુઝ કરતા હોવ અથવા સોશિયલ મીડિયા પર કોઈ અજાણી વ્યક્તિ સાથે મિત્રતા કરતા હોવ તો ચેતી જજો, કારણ કે તમે જેને સ્ત્રી માનો હો છો એ હકીકતમાં તમારો ભ્રમ હોઈ શકે છે. તમારા ખિસ્સા ખાલી કરવા માટે આ એક ષડયંત્ર હોઈ શકે છે. જ્યાં સુધી તમે મહિલા મિત્રને મળો નહીં ત્યાં સુધી તો તમને બધું જ સારું અને સાચું લાગશે. જિંદગી સૌથી રંગીન લાગશે. તમને એવું લાગશે કે તમે જેને પ્રેમ કરો છો સામે તે પણ તમને એટલો જ પ્રેમ કરે છે, પરંતુ વાસ્તવિકતામાં આવું કંઈ જ હોતું નથી. અમદાવાદના એક ફરિયાદી ડેટિંગ એપ થકી એવી હુસ્નજાળમાં ફસાયા કે ટુકડે ટુકડે લૂંટાતા ગયા અને પ્રેમમાં પડતા ગયા. ડેટિંગ એપ પર એક મહિલા સાથે પ્રેમ થયો, ત્યારબાદ જ્યારે મહિલા મિત્રને મળવા ગયા ત્યારે લૂંટાઈ ગયા. એક મહિલા મિત્ર પર ફિદા થયેલા ફરિયાદીને કરોડો રૂપિયાનો ચૂનો લાગ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કહેવા પ્રમાણે ફરિયાદી પોતે વ્યાવસાયિક જીવન સાથે જોડાયેલો છે અને પોતે ડિવોર્સી છે. તેમણે પોતાની એકલતા દૂર કરવા માટે ટિન્ડર નામની ડેટિંગ એપ ડાઉનલોડ કરી. ત્યારબાદ એક સ્ત્રી મિત્ર સાથે વાર્તાલાપ શરૂ કર્યો. થોડા દિવસ ટિન્ડર પર ચેટિંગનો દોર ચાલ્યો, વાતચીત થતી હતી અને મનમાં પ્રેમની કૂંપણો પણ ફૂટી રહી હતી. પ્રોફાઇલમાં મહિલાનો ફોટો ખૂબ જ સુંદર હતો, એટલે ફરિયાદી તેને મળવા માટે તલપાપડ હતા. તેમણે જિંદગીભર મહિલા સાથે જીવવાના સપના પણ જોયા. આખરે બંનેની મુલાકાતનો દિવસ પણ આવ્યો. દિલ્હીની એક હોટલમાં બંનેને મળવાનું થયું અને આ સાથે આરોપીઓનો ખેલ પણ શરૂ થઈ ગયો અને પ્રેમની જાળ પણ ફેલાઈ ગઈ. ફરિયાદી મહિલા મિત્રને મળવા માટે અમદાવાદથી દિલ્હી પહોંચ્યા, જ્યાં હોટલના રૂમમાં કોઈ બીજી સ્ત્રી મળવા આવી. મળવા આવેલી સ્ત્રીએ થોડી વારમાં જ બૂમો પડવા લાગી. એટલું જ નહીં, ત્યારબાદ અગાઉથી હોટલમાં હાજર મહિલા સાથે આવેલી ગેંગ સક્રિય થઈ ગઈ. ફરિયાદીને ધમકાવ્યો અને પોલીસ સ્ટેશને લઈ જવાની ધમકી પણ આપી, જેના કારણે ફરિયાદી ગભરાઈ ગયા. ફરિયાદીને લાગ્યું કે ફસાઈ ગયો છે. આ દરમિયાન મામલાને થાળે પાડવા અને આગળ ન વધારવા માટે ફરિયાદી પાસેથી રૂપિયા માંગવામાં આવ્યા. ફરિયાદીને લાગ્યું કે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા છે તેના કરતાં પૈસા આપી દેવા સારા. આરોપીઓએ માગ્યા મુજબ તેણે દોઢ લાખ રૂપિયા આપી દીધા અને ત્યાંથી રફુ ચક્કર થઈ ગયો.
હવે ફરિયાદી ઘરે આવી ગયો. તેને એમ હતું કે તે મોટી મહાજાળમાંથી બહાર નીકળી ગયો છે, પરંતુ તેને ક્યાં ખબર હતી કે હજુ તેને લૂંટાવવું પડશે. હની ટ્રેપની આરોપી ગેંગના એક આરોપીઓ પોલીસના યુનિફોર્મમાં વિડીયો કોલ કર્યો અને ફરિયાદીને બ્લેકમેલ કરીને રૂપિયાની માંગણી કરી અને જો રૂપિયા નહીં આપે તો તેની સામે એક્શન લેવામાં આવશે તેવી ધમકી પણ આપવામાં આવી, જેના કારણે ફરિયાદી ખૂબ જ ડરી ગયો. સમાજમાં પોતાની આબરૂના ધજાગરા ઉડશે તેવા ડરથી તેમણે આ બાબતે કોઈને જાણ પણ ન કરી અને આરોપીઓએ થોડા થોડા કરીને એક પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયા પધરાવી દીધા. ત્યારબાદ પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતાં તેમણે પોલીસનો સંપર્ક કર્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદના આધારે તપાસ કરીને બે આરોપીઓને ઝડપી પાડ્યા. બંને આરોપીઓએ જ અમદાવાદના ડિવોર્સી યુવકને પોતાની જાળમાં ફસાવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે પકડેલા બે આરોપીઓમાં કૌશેન્દ્ર કુમાર નામનો આરોપી બિહારના ઔરંગાબાદનો વતની છે. કૌશેન્દ્ર પોતે મેલ એસ્કોર્ટનું કામ કરતો હતો. તે ટિન્ડર એપ પર એકાઉન્ટ બનાવીને પ્રોફાઇલમાં મહિલાના ફોટો રાખતો હતો. તે પોતાના સંપર્કમાં રહેલી મહિલાઓના નામનો પ્રોફાઇલમાં ઉપયોગ કરતો હતો. આ રીતે કૌશેન્દ્ર યુવકોને પોતાની જાળમાં ફસાવતો હતો અને રૂપિયા પડાવતો હતો. તેની સાથે રહેલો બીજો આરોપી અરુણ જયકુમાર ઝારખંડનો વતની છે. તેનું કામ ફરિયાદી પાસેથી પડાવેલા રૂપિયાનું સેટલમેન્ટ કરવાનું હતું. બંને આરોપીઓએ મળીને લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવ્યા હતા. આરોપીઓ આ રૂપિયાથી પોતાના મોજ શોખ પૂરા કરતા હતા. આરોપીઓએ છેતરપિંડીથી મેળવેલા રૂપિયાથી મોંઘીદાટ ગાડીઓ ખરીદી હતી. જો કે હની ટ્રેપમાં આરોપીઓને મદદ કરનાર મહિલા કોણ હતી તેની હજુ શોધખોળ ચાલી રહી છે. જો તમે પણ સોશિયલ મીડિયા કે અન્ય કોઈ ડેટિંગ એપ પર મહિલાઓ સાથે વાતચીત કરતા હો તો ચેતી જજો, કારણ કે સામેવાળી વ્યક્તિ પુરુષ છે કે સ્ત્રી તેની તમને કોઈ જ ખબર નથી. જો સામેવાળી વ્યક્તિ સ્ત્રી હોય તો તેવું કન્ફર્મ થઈ ગયું હોય તો પણ તમારે સાવચેતી રાખવી જરૂરી, કારણ કે તમારી પાસેથી રૂપિયા પડાવવાનો કારસો હોઈ શકે છે. અમે છે કે તમારે અજાણી સ્ત્રીઓ સાથે વાતચીત કરવાનું ટાળવું જોઈએ, પરંતુ જો તમે ડેટિંગ એપનો ઉપયોગ કરતા હો તો સાવચેતી પણ એટલી જ રાખવી જોઈએ. ડેટિંગ એપ પર મળેલા અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવામાં ઉતાવળ ન કરવી. ડેટિંગ એપમાં તમારી સુરક્ષાને પ્રાથમિકતા આપો. ભાવનાઓમાં વહીને કોઈ પણ પ્રકારનું એવું કૃત્ય ન કરો જેનાથી અફસોસ થઈ જાય. પહેલી મિટિંગ ફક્ત જાહેર અને સલામત જગ્યાએ રાખો અને એટલા જ માટે આ સાવચેતી રાખવી જરૂરી છે. અજાણ્યા સ્થળે મળવા જવાનું પણ ટાળો. કોઈપણ પ્રકારની સંવેદનશીલ અને નાણાકીય માહિતી શેર ન કરશો. સોશિયલ મીડિયા પર વ્યક્તિની ઓળખ તપાસો. આ સાથે જો તે વ્યક્તિ સોશિયલ મીડિયા પર ન હોય તો તેની ઓળખ શંકાસ્પદ સમજવી. ઘણી વખત સોશિયલ મીડિયાની પ્રોફાઇલ પણ ફેક હોઈ શકે છે.
કોઈ પૈસા માંગે તો તરત જ સાવધાન થઈ જાઓ અને પોલીસને જાણ કરો. ડેટિંગ એપ દ્વારા ઠગાઈ કરનારા આરોપીઓ ખૂબ જ શાતિર હોય છે. તમે તેમના પર ભરોસો કરી બેસો તેના માટે તેઓ પોતાની નાની નાની બાબતોનું ધ્યાન રાખતા હોય છે. પરંતુ આવા શાતિરોને કેવી રીતે ઓળખવા તે પણ જાણી લો. આવા લોકોએ પ્રોફાઇલમાં રાખેલો ફોટો ખૂબ જ આકર્ષક હોય છે. પ્રોફાઇલ પર પૂરી માહિતી નથી હોતી અથવા અસ્પષ્ટ માહિતી હોય છે. આવા લોકો તાત્કાલિક તમારી સાથે ભાવાત્મક રીતે જોડાઈ જાય છે. તેઓ જાહેર સ્થળે મળવાને બદલે ખાનગીમાં મળવાનો આગ્રહ વધારે રાખે છે. સોશિયલ મીડિયા પર તેમના નામની કોઈ પ્રોફાઇલ નથી હોતી. એટલું જ નહીં, ડેટિંગ એપ પર સંપર્ક કરનારા છેતરપિંડીકારો વારંવાર તમને નોકરી, બેંક અને પરિવાર વિશે પૂછે છે. તમારી સાથે લાગણી બંધાયા બાદ અચાનક જ ઇમરજન્સીની વાત કરીને રૂપિયાની માગણી પણ કરે છે. જો તમે પણ ડેટિંગ એપનો ઉપયોગ કરતા હો તો આવી બાબતોનું ખાસ ધ્યાન રાખો, નહીં તો રૂપિયા જશે અને આબરૂ પણ. તમારી લાલસા તમને બરબાદ પણ કરી નાખશે. આવું ન થાય તે માટે તમે એલર્ટ રહો તે પણ ખૂબ જરૂરી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું નકલી દસ્તાવેજોથી મળેલી અસલી નોકરીની.